gujarat પોલીસ વડાની સૂચના અન્વયે અને રેન્જ આઈજી તથા બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વો તેમજ રીઢા ગુનેગારો, ગુંડાગર્દી કરનારો તેમજ ગેરકાયદેસર કરેલા મકાનો અને દુકાનો તેમજ ગેરકાયદેસર વીજ જોડાણ લીધેલ અસામાજિક તત્વો સામે પોલીસની લાલ આંખ જોવા મળી હતી. ત્યારે અમીરગઢ તાલુકાના અમીરગઢ પીઆઈ એસ કે પરમાર સહિત પોલીસ સ્ટાફ દ્વારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ સાથે રાખીને આબુ હાઈવે કિડોતર પાટિયા પાસે અને નવા ભડથ પાસે ગેરકાયદેસર કરેલી દુકાનો તોડી પાડવામાં આવી હતી અને આગળ પણ ગેરકાયદેસર કરેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
મહેરબાન ડીજીપી સાહેબની સૂચનાથી તથા અમારા રેન્જ આઈજી સાહેબ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાઓની સૂચના અને માર્ગદર્શન આધારે અસામાજિક તત્વો જે વારંવાર ગુનાઓ કરતા હોય, માથાભારે હોય, જેઓ ગેરકાયદેસર વીજ કનેક્શન લીધેલું હોય તથા ગેરકાયદેસર દબાણમાં કોઈ દુકાન કે મકાન બનાવેલું હોય તેને દૂર કરવા માટે તમામ એજન્સીઓને સાથે રાખી ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે.